પોતાના ધનનો સદુપયોગ કરી આપણા બધાને અરસપરસ દર્શન પ્રસન્ન લાભ આપ્યો, એ બદલ ખરેખર ખૂબ ધન્યવાદ. મહાપુરુષે કીધું કે ધન મળ્યું ધર્મ ના કીધું, શરીર મળ્યું ને ના કીધી સેવા, ભુવન પક્ષીના સંત બધા અશુભ ઠામ છો એવા, કથા નહીં કીર્તન નહીં, નહીં સંત મહેમાન, તો જમડા ડેરા ડાલે સોંજ પડે શમશાન. જીવનની અંદર ધન કમાવવી એ મોટી વાત નહીં, પણ ધન કમાઈને ધર્મના રસ્તે વાપરવો એ મોટી વાત છે. ધર્મના રસ્તે વાપરવા ધન આલવા વાળા ગણાય છે, પણ વ્યવસ્થા કરવા વાળા નહીં. એટલે ખરેખર વ્યવસ્થા જે કરી શકે છે એવા ધૈર્ય મહાપુરુષોને ખૂબ ધન્યવાદ. અવસરની અંદર આપણે જ્યાં તો ખૂબ શાંતિસર વાભળવું, આપણે વાભળવું ને કોકને વાભળવા દેવું. આપણે ના વાભળવું તો કોઈ વાંધો નહીં, પણ બીજાને તો વાભળવા દેવું, દેવું નહીં દેવું. એટલે ખરેખર આ વિશ્વની અંદર આપણે વિચાર એક જ વાતનો કરવાનો કે 100 રૂપિયે ડીઝલ છે ને 100 રૂપિયે પેટ્રોલ છે, એની જગ્યાએ 800 રૂપિયાનું ઘી નોખે તો ગાડીનો આનંદ ના આવે? આટલા મોંઘા ભાવનું નોખે તો આનંદ ના આવે? ના આવે. જેમ કે જેને જે જોઈતું હોય એ જોવે તો એ આનંદ, તો જ આનંદ આવે. એમ આપણે ગમે એટલું બીજું બધું ડખો ગમે એટલો નોખશે ને તો આ મનને આનંદ નહીં આવે, નહીં આવે, નહીં, નહીં આવે. બીજા ગમે એટલા રમકડા આલશો તોય બસ ઓને ફક્ત ને ફક્ત આ મનને જોવે છે પરમાત્માનું ભજન. સેવા સમરણ બંદગી, સેવા સમરણ બંદગી નામ, સેવા સમરણ બંદગી નામ ધરણ વિશ્વાસ, જમડા ઉસકો ક્યા કરે જેની તીરથ કરે છે આશ, જેની તીરથ આશ કરે કે કંઈક વર્તમાન શીલ પુરુષ ચારે આવે. આ બધી વાતો હમણાં મહાપુરુષે કીધું કે શીલવંત સાધુ નહીં, હે શીલવંત સાધુને વારે વારે નમીએ, પોન ભાઈ બદલે નહીં વર્તમાન. આ બારી બધું ડોળ કર્યા છે. અમાર જે મહારાજ આયા છે પ્રસાદ બનાયો, પણ રોટલી જીધી સોપડી પણ કૂણી ના પડી. કીધું બાપુ નથી સાઈ કહેતા કે ના જ સાઈ કરતા, મોય કોઈ નો શું નહીં, ઉપર સોપડે હાટે મેળ ના પડે, મોય નોખવું પડે મોરણ તો. એમાં ઉપર ડોળ ભક્તિ નો કર્યો છે, પણ મોય કોઈ નો શું નહીં, કૂણો પડે. અરે આ તો મોય નોખવું પડે કહો હે, જેની મોય કોક નો શું છે ને એ કૂણું પડ્યું છે તો જ મેળ પડે ને, કે ઉપર ડોળ કર્યા હાટે મેળ પડવાનો નહીં. અને ઉપર ડોળ તો તૈયાર મળે બાપુ, ઉપર ડોળ તૈયાર મળે. સ્વામી વિવેકાનંદજી કેડ બોજેલી, ફાળિયું બોજેલું, અને જયારે અમેરિકાને હેડ્યા જતા હતા ને, એટલે અમેરિકાના પેલા માણસો બધા એ તો પેન્ટ બુશર્ટ પહેરેલા, શર્ટિંગ કરેલા, કોટ પહેરેલા, બધા ચકચકાટ જોય, એટલે આર્યા તો હાદા લાગે કોમ.
એટલે આમ તાચીને બીજા વાતો કરવા માંડ્યા કે ये भी જેન્ટલમેન હે. એને શું કીધું? એ भी જેન્ટલમેન હે. એટલે હા, એટલે મશ્કરી કરી. એટલે બાપુ આમ તાચા, એટલે પેલા લાસાર પડી જાય કે આ સમજી જાય આપણી વાત નહીં. એટલે કે આપ ક્યાં બોલે? કે નહીં નહીં, કુછ નહીં, કુછ નહીં, કે બરાબર બોલે આપ, ક્યાં બોલે, ફિર બોલો. એટલે ફેર પેલા કીધું કે વાત સાચી છે, હું જેન્ટલમેન છું, પણ મારો ભારતનો જેન્ટલમેન છું હું, અને તમે હોય જેન્ટલમેન છો ને એ દરજીના બનાવેલા છો. કના બનાવેલા છો? તમે લુગડા દરજીના બનાવેલા છે. હે, હું જે તમારા લુગડા છે એ દરજીને બનાવેલા જેન્ટલમેન લાગો છો, અને હું મારા ઋષિ મુનિના, હે, વિવેક, વિચારશીલ, સંતોષ આવાથી હું બનેલો છું. એટલે કપડાથી જેવા તેવા એના હાટે તમે એવું ના સમજતા. હે, કપડા તો અત્યારે બાપુ તૈયાર મળે છે. હે, અત્યારે તૈયાર મળે છે, કપડા હાટે મેળ પડવાનો નહીં. કપડા કદાચ સંતના પહેર્યા હોય, કદાચ જો 1 કિલો હોનું અને 1 કિલો બાટ, બે નો વજન તો હરખો કે, પણ કિંમત બસ. એમ તમે કદાચ હારે હારે તોળાતા હોય, હારે હારે ફરતા હોય, હારે હારે બધું થતું હોય, પણ તોલ તો જેનો થતો હોય એનો જ થાય. એમ ઉપર ઉપર ભક્તિના ડોળ ના કરતા બાપા. હાલ શું છે, બધી ભક્તિ દેખાવની થઈ ગઈ છે. હાલ ભક્તિ દેખાવની, દોન દેખાવનું, બધું ફક્ત દેખાવનું જ છે. હે, નકર ભીતર તો કોરા કટ, કોરા બસ. અને એવા કોરા કટ તો ચેટલા જેલમાં હડે છે અને બીજા બદલે હથકડીઓ તૈયાર કરીને મેલી છે. વર્તમાન આગા પાસ હોય ને તો બદલી નાખજો બસ. હાલ બધું તૈયાર છે, ચારે બાજુ કેમેરા ગોઠવેલા છે. આપણે એમ ના સમજતા, तन की जाने मन की जाने, जाने चित की चोरी, उसके छुपा क्या छुपे जिसके हाथ में जन्म मरण की દોરી. આ વિશ્વની અંદર મહાપુરુષો ગદ્ય પદ્મ સાખીની અંદર સમજાવે છે, પણ આપણે મહાપુરુષોના શબ્દનો અર્થ સમજી નહીં શકતા. હવે આપણે હવે કદાચ હું બેઠા બેઠો બોલું છું અને અશેદો મહેમાન આવે એટલે તમને પૂછે કે પેલા મહેમાન ચિયા ગોમના છે, એમ કે ને બેઠા હોય તો કે પેલા મહેમાન ચિયા ગોમના છે, તો કદાચ કોઈ પૂછે તો મહેમાન ચિયા ગોમના, તો તમે શું કહો? મને ચિયા ગોમનો મહેમાન કહો, કહો. હે? હા, તમે બરાબર બોલ્યા છો. તમે રોનેના મહેમાન કહો છો એ બરાબર કહો છો. આ દાડા સુધી તમે ને અમે બધા કહશા, પણ આ તો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગએ મુનિજન પંડિતા જેનો વેદ ન પોમે પાર. અમે રોનેના મહેમાન નહીં, અમે રોનેના તો ઘરધણી છે ને કંબોઈના મહેમાન છે.
શું છે? વાત સાચી ને? આજ સુધી આપણે શું કહેતા હતા કે રોનીના મહેમાન છે, પણ રોનીના મહેમાન નહીં, રોનીના તો ઘર ધણી છે. બસ આ જ વાતો છે. આ સંતોની વાતો પણ એવી જ છે. એમ તમે મોય નહીં, તમે મોય નહીં. હમણાં બચુભા કહેતા હતા કે મો કુવામાં પડ્યો હતો, કુવામાં નતો પડ્યો તો હાજર હતો ને દેખાતો હતો. બહાર બેઠો ભીતર બોલે, ખરી ખબર કરો મારા ભાઈ, એ પુરુષની કરો ખોજના બારો શકે મોય. પણ જ્યારે કોઈ ભીડ પડે ને એટલે સંતો કન જાવ, જ્યારે કોઈ ભીડ પડે ત્યારે સંતો કન જાવ ને સંતો એનો કંઈક ઉપાય કરે, કરે ને કરે. ચાર ભાઈ અને એક બકરી લાવી ભેળી, ભેળી લાવીને એટલે પાછો ભાગ બકરીનો પાડે, ભાગ પાડો પડો કે બકરીનો, એટલે બકરીનો ભાગ ચમ ચમ પડે કે ના પાડી જો ભાગ આપણે કે ચમ ચમ કે જો આ એક પગ તારો એક મારો, ચારે ચાર ભાઈ ચાર પગ વેચી લીધા, ચાર પગ વેચી લીધા. હારો કે ભેળા સારવા જો બધું ભેળા આવે ને જોઈને દૂધ દોઈને ચાર ભાગ પાડી બધું કરે. અત્યારે હવે જે પેલા એક ભાઈનો પગ હતો ને એ પગ ભાજ્યો, પગ ભાજ્યો કે એટલે અસલ રૂપાળો દેહીને બોલાયા, એટલે અસલ રૂપાળો હરખું કરી ખાપેટું બોજી અને પાટો બોજ્યો. એટલે હુતરો લુકડા ખરા પેલા, એટલે થોડો લોબો કટકો હતો જે ફાડરને જાડો બોજ્યો પરો એમ કબજે રહે. એટલે હવે કે ઓને થોડો થોડો તપાડજો, એમ થોડું થોડું તપાડજો. પેલા શિયાળાના તાપ કરીને બેસે કે એટલે બકરી જોડે ઊભી રાખે, એટલે બકરીને ઢાઢ તો ઠીક રહે, બકરી જોડે ઊભી રહે. એમ કરતા કરતા તાપ થોડો વધારે થઈ ગયો અને હવોને ટેમ શોખ હવો હેડવા હેડ્યા પરા અને પેલી બકરી જોડે ઊભી થઈ રહી અને ઢાઢનું ઠીક રહ્યું કે એટલે પેલો પાટો હળગ્યો, પેલો પાટો હળગ્યો કે બકરીને ચો હાથ હતા તો બોલવે, એટલે પેલી સારી બધાને ભેળી સાર પડી હતી કોનસી પૂળા, એટલે બકરી ને જઈને પગ ખણ્યો એટલે પેલો હળગ્યું બધું હળગ્યું ભાઈ. અને બધા આયા, બધી સાર હળજી જી, બધા આયા કે જો પૈસા તારે આલવાના, પૈસા કેમ કે તારા પગે હળગાયું છે એટલે પૈસા તારે આલવાના. તો હવે જો કેવી કરી મેલી કો મારો, આ તો બકરી ભેળી પણ પગ તો આવગો કે હે પગ તારા પગે કર્યું છે કે શું કરશે તાર? જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે સદર બાપુ બોલ્યા છે, આજે સેવક બોલાવે સદગુરુ આવજો રે, લેવા સેવકની સંભાળ, સેવક બોલાવે સદગુરુ આવજો રે. ગુરુ મહારાજ પાસે બાપુ મારે તો આવી તકલીફ છે, પછી મારે તો પોંચી પોળાના પૈસા ભરવાના છે. કે ના ભરવા પડે, ગુરુ મહારાજ ચરણી જેલા છે હોવે કે ના ભરવા પડે, તારે પૈસો ના ભરવો પડે અને હોમાં 125 પોળા મોલાવ હેડ.
પણ કે આ તો મારા કે સો તારે બધું હેડ હું આવું ને આયા કે શું છે ભાઈ, કે આ તો આવી તકલીફ છે. કશો વાંધો નહીં, તમે ત્રણ જણા થઈને ભાઈ નેખો ને પછી પૂળો આલો પરા કે. પણ બાપુ કે વાને પગે હળગાયું છે. કે પણ સો હળગાયું હાલવા છે કે? કે બાપુ આવો અવળો ન્યાય કરો છો? કે અવળો ન્યાય નહીં, કે પગ ચેટલા? કે ચાર. ઓનો પગ તો ટૂંટો હતો, તમારા ત્રણ પગ લઈને ગયો છે અહીંયા. હે? પગ તો પગ ઓનો, પણ ટૂંટો પગ કે એ તો હેડી કેવો હતો? તમારા ત્રણ પગ હતા ને લઈને ગયો, એ તો ટૂંટો હતો, એ તો ટટરતો હતો.
વાહ, વાહ.
અરે દુઃખ રે ગયો ને સુખ આવ્યો રે. બસ, એ કહી દીધું કે આ તો દુઃખ હતું ને સુખ થઈ ગયું. હે? બસ આ વાતો છે. અને આ કદાચ ગમે ત્યારે આવું થાય ને તો આવો ન્યાય કરજો, વિચારી વિચારીને. બોલી બોલ અણમોલ હે, બોલ શકે તો બોલ. તોલ કી તાજુડી તેરે ઘટ માહી, ભીતર તોડ ફીર બાર બોલ. તોળી તોળીને બોલજો. અને તોળીએ ત્રણ નર તાર્યા, તોળી તોળીને તાર્યા, કોઈ એમને એમ નહીં તાર્યા. બહુ તોળ્યા છે તમને, તોળી તોળીને તો તારે છે કે આ ચેટલે છે, આ ચેટલે છે ને આ ચેટલે છે, બરાબર રીતે તોળી તોળીને તાર્યા છે. એમ જે કોઈ કદાચ આવો સમય આવે ને તો વિચાર કરીને જવાબ આલજો, નકે કોકનું અવળું ના થઈ જાય. હે, એટલે ખૂબ મન વચન કર્મથી જે જે જીવાત્મા જગતની અંદર આવી પરમાત્માના દરબારમાં જાય, પાછળ કદાચ આવો અવસર રહેતો હોય, આજે જેના નોમ પર મળ્યા છે એ વ્યક્તિ આપણે મોને છે કે હાજર નહીં એમ મોને છે ને, પણ હાજર ના હોય તો આવો મહિમા ના થાય. પણ તમે જે માનતા હતા ને એવું નથી. હે, તમે જે માનતા હોય તો એવું નહીં. એ તો જાહી સે ઉપજા વાહી સમાના શૂન્ય રૂપ નિર્બાની. એટલે એ તો સંસારમાંથી જે પ્રગટ થયું હતું એ તો કોઈ દાડો કોઈનું રહ્યો નથી કે રહેવાનું એ નથી. પણ જેના આધારે પોચ કર્મ ઇન્દ્રિય, પોચ જ્ઞાન ઇન્દ્રિય, ચાર અંતસ્કરણ, ચતુષ્ટ સાધન જેના આધારે ટચી રહ્યું છે અને એને આપણે ઓળખવાનો છે, એને આપણે ઓળખીને આનંદ કરવાનો છે. ગાડીની અંદર કદાચ જતા જતા પંચર પડે, ખોટું થાય, ગમે તે થાય, પણ ડ્રાઈવર તો ઉતરીને બીજી ગાડીમાં બેહવું હોય તોય બેસી જાય. એમ આને ગમે તે થાય, તમે કદાચ પેલાને કોઈ થાય નહીં. કક્કા કેવલ બ્રહ્મ હે ન બબ્બા બીજ શરીર રરા રામ મેં રમ રહા તાકા નામ કબીર. એટલે આ વિશ્વની અંદર મહાપુરુષો આપણને ઘણો બધો ઈશારો કરે છે, પણ આપણે એ વાત બરાબર લક્ષ્યમાં લેતા હોતા નથી. આપણી અંદર પેલા રોમ ઠસોઠસ ભરેલો હોય તો અલ્લાહમાં નતો પેઠો ને પેલા મસ્જિદમાં રોમ રોમ. એમ આપણી અંદર એટલું બધું ભીતર, કબીર પણ કીધું કે પોચ તત્વ કા બન્યા પૂતળા, ભીતર ભર્યા ભંગારા, ઉપેરે રંગ સુ રંગ લગાયા કારીગર કીર્તારા, જોબન ધન પરુમણા દીન ચારા. એટલે ઓમાં તો નરવું ભંગાર જ ભરેલું છે, ઓમાં કોઈ હારા વાટ છે નહીં. પણ આ સાધનથી સાધના થશે. શેનાથી થશે? આ સાધન હશે તો સાધના થશે, નકે થવાની નથી. એટલે મહાપુરુષો આપણને ઈશારો કરે છે, આપણે ખૂબ વિચાર કરવાનો. હું ઘણા ફેરા દ્રષ્ટાંત કહું છું, તમે કદાચ વાપર્યું હશે. એક ભાઈને 20 વર્ષની સજા પડી, જેલમાં પૂર્યો, 2 કલાક થયા, અટકાય તો મરી ગયો. ઘરવાળાને હમાસર આલ્યા કે તમારે ભાઈ અટકાઈને મરી જશે, હજી બોડી લઈ જો. કે બોડી ના લઈ જા. ચમ કે અમે લઈ જતો એના હાટે 20 વર્ષ ચિયો રે, એને ને એને રાખો, ગુનો એને કરેલો છે, અમે કોઈ નહીં કર્યો. પોલીસ વાળાએ સમજાયો કે ભાઈ કોઈને હાટે રહેવાનું નહીં, તમે ત્યાં લઈ જાઓ, કૂટી બાળો, કોઈને રહેવાનું નથી. કે ચમ ના રહેવાનું હોય, એને મોય રાખો તમે. પણ કે ઈ જેને આવી તકલીફ હતી એ જતો રહ્યો મોયથી. સારું, પેલે હોમે પછી પેલા ભાઈએ પૂછ્યું કે સારું, હવે તમે જે જતો રહ્યો એને સજા પાડી હતી કે પેલો પડ્યું છે એને પાડી હતી કે પેલા સોપડામાં જે લખેલું છે એને સજા પાડી હતી? બોલો, સજા કન પડી હતી? જો શરીરની પડી હોય, હે, તો શરીર તો પડ્યું છે, શરીરની સજા પડી હોય તો શરીર તો પડ્યું છે. અને જો જતો રહ્યો હોય એને પડી હોય તો પકડી લાવો, તમને સરકાર પગાર આલે છે, નહીં હાલતી?
વાહ વાહ.
તો એને કહો તો પકડી લાવો. અને શરીર પડ્યું હોય તો 20 વર્ષ મોય રાખો. અને જતો રહ્યો એને નથી પડી, પડ્યું તો એને નથી પડી, તો સોપડામાં છે ને પડ્યું હોય તો વન શું કેમ એને હેરાન કર્યું નકમું?
હા.
જવાબ ના આલી ચા. પ્રશ્ન કને પૂછ્યો તો? પોલીસ. કને પૂછ્યો તો? પોલીસ. ભરેલી નહીં. શું છે?
હા.
પોલીસ જવાબ ના આલી કે પોલીસ આ તો ભરેલો હોય નક્કુર, હે, ઠસો ઠસ કદાચ ધર્મ ચરણ શિર સત્ય પુણ્ય પરમાર્થ હસ્ત અનુભવ નેત્ર જે જનને જ્ઞાન સ્વરૂપ સમસ્ત આવાથી ઠસો ઠસ ભરેલો હોય ને એ કોક જવાબ આપી શકે. અને એ ઠસો ઠસ તમને ગુરુ મહારાજે જ્ઞાનમાં ઠસો ઠસ ભરી દીધા છે અને તમે જવાબ આપી શકો કે આમાંથી સજા કન પડી હતી. અને એ મુદ્દો આપણને સમજાયો છે અને સમજાયો છે ઓના જવાબ બદલે કોઈ શબ્દ નહીં, નહીં, નહીં નથી. એક જ મીરાએ કીધું કે ક્યા બોલું મેં, ક્યા બોલું, મન મગન ભયા ફિર મેં ક્યા બોલું. વાણીમાં આવે, વણસી જાવે, નિર્વાણી પદ સાચું, નામ રૂપ ગુણથી ન્યારું. આ તો જાહેર પદ નહીં દાસુ, બધું જાહેર જ પડેલું છે, પણ તમે ઓળખી ના શકતા હોય તો ખબર ના પડે, ના પડે નહીં, ના પડે. એટલે કીધું ઓળખીને અંતરમાં રાખો, પ્રેમે પકડી રાખો. આરધ ઉરધના ઘાટમાં અચવો એ રસ ચાખો. જે રસ ચાખી અને એનો કોઈ તમે જવાબ આપી શકો નહીં, એવો પરમાત્માનો રસ છે. અને એ રસ મીરાબાઈ કીધું, મને રંગ લાગ્યો એનું મારે કરવું શું? તમને લાગ્યો એને તમને આપણે બીજો કોઈને કોઈ કીધું નથી. આ તો જેને લાગ્યો હોય એની વાત છે, ના લાગ્યો હોય તો કોઈ વાંધો નથી. અને આવા મહાપુરુષો દ્રષ્ટાંતથી સિદ્ધાંત કરતા હોય છે. પેલો પ્રશ્ન કરી અને પછી એનો જવાબ કરી. પ્રધાનજી મોદા છે એટલે રાજા હમાસે લેવા આયા. પ્રધાનજી છેલ્લી અણી હતા. પ્રધાનજી, સમય આવી રહ્યો છે કે હા બાપુ, હવે લોબા સમય નથી. પ્રધાનજીએ કીધું કે અહીંયાના કુટુંબ પરિવારમાં કોઈ બુદ્ધિશાળી જીવાત્મા છે કે નહીં, મારે પરીક્ષા કરવી છે. પ્રધાનજી, રાજા સાહેબ કીધું કે પ્રધાનજી મરી જાય એટલે મને કહેવા આવશે અને ગોળી છોડ્યું. મને કહેવા આવશે અને ગોળી છોડ્યું અને મને કીધા વગર અગ્નિ સંસ્કાર કરશે અને એ ગોળી છોડ્યું. બીજ દાડે પ્રધાનજી જતા રહ્યા. કુટુંબ વાળા ભેળા છે કે જો તારો બાપો છે, છોકરાને કે તારા બાપો છે, ગોળી ખાવા જવું હોય તો જા, એ કહેવા જવું હોય તો જા, ગોળી ખાવા અગ્નિ સંસ્કાર કરી તો એ ગોળી છોડશે. બે બાજુ તારે મોત, મોત ને મોત. અમે કોઈ જવા, અમે તો આ બેઠા. પ્રધાનજીનો છોકરો કે હું જઉં છું, કેમ ચિંતા કરો છો? ગોળી છોડે, બેન ભેળા બહાર જવું. જો પહોંચો કે રાજા સાહેબ નમસ્કાર. કે નમસ્કાર, કોણ? કે હું પ્રધાનજીનો દીકરો. હા બોલો. કે બાપુ, શિવો ફૂટી ગયો અને પોણી ઢળાઈ ગયું. શું કીધું? શિવો ફૂટી ગયો અને પોણી ઢળાઈ ગયું. શું પ્રધાનજી મરી ગયા? કે તમે કહો છો, હું નહીં કહેતો. શું કીધું? પ્રધાનજી મરી જાય તમે કહો છો, હું નહીં કહેતો. ગોળી તમારે ખાવી હાશી ખો.
વાહ, વાહ, વાહ.
શું કીધું તો? રાજા સાહેબ હસી જા કે વાહ, ભાઈની બુદ્ધિ તણી ભલે હારી છે ને ભજન. વાહ, રાજા સાહેબ ખુશ થઈ જાય કે વાહ, પ્રધાનજી દીકરો છે ભાઈ છે. હું નહીં કહેતો કે પ્રધાનજી મરી જાય, તમે કહો છો. એમ આ વિશ્વની અંદર આ મહાપુરુષો, આ ભાવિક ભક્તો નહીં કહેતા, આ તો જગતનો જીવાત્મા કહે છે કે લીલારો મરી જાય.
વાહ.
જગતનો જીવાત્મા કહેશે, તમે ભક્તો નહીં કહેતા, સંતો મહાપુરુષો નહીં કહેતા, અને જગતનો જીવાત્મા કહેશે કે મરી જા, ન કે મળી જશે. શું થયું છે? મળી જશે. જે મળી જશે એને તમે મરી જા કહો છો. અને જગતનો જીવાત્મા કહેશે, ઢોલ નગારો વાગતું નથી, આ તો વાગતું વાગે છે. નર નારી ભાસતું નથી, આ તો ભાસતું ભાસે છે. નરસિંહ મહેતા બોલ્યા, હે, કે ઢોલ નગારો વાગતું નથી, આ તો વાગતું વાગે છે. અને જગતનો જીવાત્મા જે કહેવું હોય એ કે, આ નાન તેન બીજું ને ત્રીજું બધું કે, પણ આપણે એનો વિવેક કરીને કરવું પડે. કડિયો ક્ષણતો હોય ને તો મજૂર ગમે તે મીટ અવળા હવળી આલે, પણ કડિયાને જોઈ જોઈને મોડવી પડે. હે, અમારે ઓળી થતી હતી, મેં પેલા મજૂરને કીધું, કડિયો કે ભગત રોડો પડ્યો હોય તો લાવો ર. એટલે મેં પેલા મજૂરને કીધું, રોડો કીધું લાવો ર. આપણે શું કીધું? કીધું રોડો લાવો, થોરમાં જતા રહી. એટલે પેલે વાર કરી, દોરડું ભરીને મેં કીધું રોડો વેણતા આટલી વાર છે? કે રોડો નતા એટલે ઈટું ભાગતો હતો. તો લોકો શું કરવાનું કહો હોય? હે? કે તમે રોડા નતા મગાવ્યા? પણ મેં તો રોડા એ તો પડ્યો હોય તો લાવી રહ્યો. કો હવે ઈટું ભાજી રોડા કરે હોય ને કરવાનું શું કહો બોલો હવે? એમ આ આપણે એવું કર્યું છે, જે આખું છે એ ભાજી નાખે છે બધું. પણ બસ એમ સમજી સંશય ટાળવા, બાર ભીતર હરી ભાળવા, પોતાના અવગુણ હણવાન બીજાના ના ગણવા. પોતાના અવગુણ હણવાન બીજાને બસ, આપણે બીજાને કોઈ કશું કહેવાનું નહીં. હે, બુરા ઢૂંઢન મેં ચલા, કબીર બોલ્યા કે બુરા ઢૂંઢન મેં ચલા, બુરા ન મિલા કોઈ, મુझ में આકે દેખા તો મુઝસે બુરા ન કોઈ. ધર્મ રાજાને જે કે અસતવાદી ના દેખણો અને દુર્યોધનને કે સત્યવાદી ના દેખણો. એમ જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એટલે સારી દ્રષ્ટિ રાખો. હે, જેના દ્રષ્ટિના દોષ નહીં ટળ્યા પ્રભુજી એને શેટા છે, પણ જેને શબ્દ ગુરુજીના ગળ્યા પ્રભુ એને ભેટા છે. એટલે એમ ધીરે મહાપુરુષ લીલારામ આજે જેમની પૂર્ણતિથિ કહેવાય, અને પૂર્ણતિથિ એમની ઉજવાય જેને જીવનની અંદર જીવન યાત્રા પૂરી કરી હોય, અને જીવન યાત્રા પૂરી ચારે થાય, સતગુરુ ચરણ મેં જાય કે તામસ કો ત્યાગીએ, ભલી બુરી કહી જાય પણ તરત ઉઠી ના ભાગીએ. એમ સદગુરુ ચરણે જઈ અને જીવન યાત્રા પૂરી કરી હોય એની પૂર્ણતિથિ ઉજવાય, અને પેલાની બીજી બધી ગમે તેવી ઉજવાય અને એને બરાબર રીતે મહાપુરુષો વર્ણન શું કરવા જો તમે કંઈક ગુરુ મહારાજના સિવાય કંઈક વર્ણન કરવા જો ને તો નુગરા જનનો ભાર ભૂતળ પર ભારે ભૂમિ ધ્રુજે, નિરોધ કહે નારાયણ બધા પૃથ્વી પગલા પૂજે. એટલે એમ એવા લીલારામ સદગુરુ મહારાજના ચરણમાં જઈ જીવન યાત્રા પૂરી કરી અને પછી જીવન યાત્રા પૂરી થઈ જા પછી ગમે તાણે શરીર છૂટે, કોઈ ચિંતા હોય નહીં. જેમ આપણે દાખલા તરીકે કે ઘઉં વાઢી અને લઈ રહ્યા હોય, હુચેલ પડી હોય, બોરીઓ ઘેર ભરીને લાવી હોય અને પણ પછી વરસાદ થાય તો કોઈ ચિંતા લોબી હોય નહીં. ચમ કે દોણા લાયા હશે કે અને હુટલું કડીક થોડું ઘણું પલળશે ને તો ઘણું નહીં પલળે તો કે પોણી રડી જાય, રડી જાય કે એમ આખું જીવનની અંદર જે કોઈ મેળવા જોગ મેળવી લીધા પછી ગમે એ જઈને પડે, શકન થાય સારા આનંદ છે રેલોલ, મળે લાકડાના ભારા આનંદ છે રેલોલ, મળે સૂકી જોને ભાજી તોય આનંદ છે રેલોલ. ઋષિરાય બોલ્યા કે ગણો રોડવો કે રંડી આનંદ છે રેલોલ, ભલે પરખો પાખંડી આનંદ છે રેલોલ, ભલે નવગ્રહ રૂઠે તોય આનંદ છે રેલોલ, ભલે ત્રાસ લઈને તૂટે તોય આનંદ છે રેલોલ. ગમે તેવી પરિસ્થિતિની અંદર તમે બસ આપણે તો તુહી નામ તારણ સભી કાજ કારણ ધરો ઉસકા ધારણ નિવારણ કરેગા. સમય જે આવે એને જેમ થતું હોય એમ થવાનું, થવાનું નહીં થવાનું. પાટણ કે ડીસા એક ભાઈને સંબંધી મોદો કે અર્જન્ટ આવો, એટલે બસમાં ચડ્યા, જગ્યા બે ત્રણ જણ બેસીને ઊભા થઈ રહ્યા. બે ત્રણ જણ કીધું, કાકા બેસી જાઓ. કે શું બેસી જાઓ, ઉતાવળ છે. પેલા ના બોલ્યા. બે ત્રણ જણે કીધું પણ ના માન્યું. દંડ કે સાહેબ, કાકા બેસી જાઓ કે જગ્યા છે. સાહેબ, તમને ખબર ના પડી યાર, મારે બેહવાનો ટેમ નહીં અત્યારે, મારે ડીસા જલ્દી પહોંચવાનું છે. કે કાકા તમને એ ખબર નહીં, બસમાં હુઈ જો કે બેહી જો કે ઊભા રહો કે ગમે તે કરો, જ્યાર પોકાતું છે તાણ પોકાશે. જેમ કે તમે બસમાં છો, શેમાં છો? બસમાં છો. અને બસ જ્યાર પોકાડ થયો તાર ઈ બસમાં છે, તાર તમે બસમાં છો. હજુ ઓયથી ઘેરથી હેડ્યા પરા છો અને પેણી પહોંચ્યા ને બસમાં જ છે, તાર આપણે ચો છે? હવે તો જેમ રોમ રાખે તેમ રહીએ, વધાજી રોમ રાખે તેમ રહીએ. આપણે આનંદ આનંદથી બસ જે સમય જે આવે ને એ પ્રમાણે વધાઈ લેવું. સુખ આવે તોય વધાઈ લેવું, દુઃખ આવે તોય વધાઈ લેવું. એટલે આનંદથી એમ લીલારામ પોતાની જીવન યાત્રા પૂરી કરી અને આ દર્શનની અંદર શિરમણ મહાપુરુષો, ભાવિક ભક્તો તમામ તમામ વધારી અવસર દીપાયો એ બદલ ખૂબ ધન્યવાદ. એટલો કે વાણીને વિરામ આપે. બોલો સતગુરુ મહારાજ કી, નિર્વાણ મહાપુરુષની, વિશ્વકર્મા ભગવાન કી, પૃથ્વીરામજી મહારાજ કી.